સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવાર વિરોધ આક્રોશ યથાવત છે. પ્રદેશ ભાજપે ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી દીધી છે. આજ કવાયતના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રવાસે છે. હર્ષ સંઘવીએ સાબરકાંઠા જિલ્લા પ્રમુખના નિવાસસ્થાનેથી બેઠકથી આ ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી. સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને યોજાયેલ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જેડી પટેલ, મહામંત્રી વિજય પંડ્યા, લોકસભા ક્લસ્ટર પ્રભારી દુષ્યંત પંડ્યા, કૌશલ્યા કુંવરબા, રેખાબેન ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠા બાદ સંઘવી આજ લોકસભા બેઠકના અંતર્ગત આવતા અરવલ્લીના મોડાસાના પ્રવાસે પણ પહોંચ્યા હોવાની જાણકારી છે. સંઘવી બંને જિલ્લાના સંગઠનના પદાધિકારીઓને નારાજ નેતા કાર્યકર્તાઓ સાથે દિવસભર બેઠક કરશે. અગાઉ જેમના નામની સાબરકાંઠાના ઉમેદવાર તરીકે જાહેરાત કરી હતી તે ભીખાજી ઠાકોરના સમર્થકો છેલ્લા ચાર દિવસથી ભીખાજીના સ્થાને જેમને ઉમેદવાર બનાવાયા છે તેવા શોભનાબેન બારૈયાનો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધને ખાળવા પક્ષ તરફથી પ્રદેશ કાર્યાલય પર ભીખાજી ઠાકોરને સૂચના અપાઈ હતી.
સાબરકાંઠા લોકસભા બેઠક પર Bharatiya Janata Party દ્વારા ઉમેદવારની પસંદગી કર્યા બાદ જે હોળી પ્રગટી હતી તે હોળી શમવાનું નામ નથી લેતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે શ્રેષ્ઠ નેતૃત્વ જે ભાજપનું છે તે ભાજપના શ્રેષ્ઠ નેતૃત્વ દ્વારા ડેમેજ કંટ્રોલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવી હિંમતનગર ખાતે પહોંચ્યા છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે તેઓના નિવાસસ્થાન એ બેઠકનો દોર શરૂ કરવામાં આવે છે. પ્રથમ સાબરકાંઠા જિલ્લાના જે હોદ્દેદારો અને ધારાસભ્યો હતા તેઓની સાથે બેઠક યોજી હતી અને ત્યારબાદ અરવલ્લી જિલ્લામાંથી જે હોદ્દેદારો અને આગેવાનો છે તેઓને બોલાવવામાં આવે છે. રાજ્ય કક્ષાના જે મંત્રી ભીખુજી પરમાર, પીસી બરંડા ધારાસભ્ય, જિલ્લા ભાજપ અરવલ્લીના પ્રમુખ રાજેન્દ્રભાઈ સહિત જે ભીખાજી ઠાકોર કે જેઓને પ્રથમવાર Bharatiya Janata Party દ્વારા ટિકિટ આપવામાં આવી હતી તે તે તમામ સદસ્યો અને આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સહિતના લોકો આજે આ બેઠકમાં આવી પહોંચ્યા છે. અત્યારે હાલ બંધ બારણે જે બેઠક યોજાઈ રહી છે તે બેઠકની અંદર જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે તે પરિસ્થિતિને ડામવા માટેના પ્રયાસો ગૃહમંત્રી દ્વારા હાથ ધરવામાં આવે છે. દર્શન પટેલ, ABP Asmita, સાબરકાંઠા.